ઉનાળામાં દહીં ખાવાના અનેક ફાયદાઓ. ચાલુ વર્ષે ગરમી ઝડપથી વધી રહી છે. તીવ્ર સૂર્યપ્રકાશ, વધતું તાપમાન અને ગરમ પવનોને કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે, જેને ડિહાઇડ્રેશન કહે છે. આવી સ્થિતિમાં લોકો શરીરને ઠંડુ રાખવા માટે તેમના આહારમાં ફેરફાર કરે છે તેમજ શરીરને ઠંડક આપે તેવો આહાર લે છે. લોકોએ તરબૂચ, લસ્સી, છાશ, કેરીનો રસ, દહીં વગેરેને આહારમાં સમાવેશ કરવો જોઈએ. દહીં એવી વસ્તુ છે જે તમારે દરેક ભોજનમાં લેવી જોઈએ. ઉનાળામાં દરરોજ દહીંનું સેવન કરવાથી માત્ર તમારા શરીરને ઠંડક જ નથી રહેતી, પરંતુ તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. દહીં શરીરમાં ઉત્પન્ન થતી અતિશય ગરમીને ઘટાડવામાં મદદ કરે છે અને સ્વાસ્થ્યને સુધારે છે. ઉનાળાની ઋતુમાં દહીંનું સેવન આપણા શરીરમાં ડિહાઇડ્રેશનને અટકાવે છે. કેલ્શિયમ ઉપરાંત protein, carbohydrate, iron, magnesium, potassium, sodium, phosphorus, zinc, copper, selenium, vitamin C, vitamin B six, vitamin A, vitamin B અને વિટામિન કે જેવા પોષક તત્વો દહીંમાં મળી આવે છે. દરરોજ દહીંનું સેવન કરવાથી આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. દહીં ઉનાળાની ઋતુમાં સૌથી ફાયદાકારક ખોરાક છે. દહીં તમને ગરમ તાપમાનમાં હાઇડ્રેટ કરે છે અને એનર્જી લેવલ પણ વધારે છે. તમે તેમાં થોડું મીઠું અને ખાંડ ઉમેરીને પણ ખાઈ શકો છો. દહીં એક સ્ટ્રેસ બૂસ્ટર પણ છે, જે તમારી ચિંતાને તરત જ ઘટાડી શકે છે. દહીં આંતરડાના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખે છે. દહીં એક પ્રોબાયોટિક પણ છે, જે આપણા હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે. સાથે જ વજન ઘટાડવામાં પણ અસરકારક છે. તેમાં કેટલાક બેક્ટેરિયા જોવા મળે છે, જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં અસરકારક છે.